આજે અમે આપને ભાવનગરથી એક દારૂના ધંધાર્થી દ્વારા કરવામાં આવેલ હુમલા અંગેના સમાચાર આપી રહ્યા છીએ, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ પર હુમલો કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના વડવા તલાવડી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ પર તેમના ભાઈ હરેશભાઈ રાઠોડ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં નીતિનભાઈને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી અને તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
નીતિન રાઠોડ.
નીતિનભાઈ, શું બનાવ બન્યો?
દારૂ બુટલેગર હરેશ ખુલ્લે વડવા તલાવડીમાં ધંધો કરે છે. મંગળવિહાર અખાડામાં કોર્પોરેશનની જગ્યામાં પાકું બાંધકામ કરે છે અને ત્યાં બેઠી અને દારૂ વેચે છે ખુલ્લે આમ જાહેર. ત્યાંથી આવતી જતી બેન દીકરીઓ એને શરમ આવે એવા બુટલેગરો ત્યાં બેઠા હોય છે અને છતાં આપણે અવારનવાર રજૂઆત કરેલી છે પોલીસ ડિવિઝન.
હરેશભાઈ, તમે પક્ષમાં પણ રજૂઆત કરી છે, શું કહેશો?
પક્ષમાં જીતુભાઈ વાઘાણીને રજૂઆત કરેલી છે આપણે.
પોલીસ સ્ટેશનમાં પણ વારંવાર રજૂઆત કરી છે.
હા.
શું એક્શન કઈ લેવામાં આવ્યા છે કે નથી આવી અત્યારે?
જે વ્યક્તિ મોઢે માંગ્યા પૈસા આપતો હોય તો પૈસાની મહત્વતા વધારે હોય છે.
આ પૈસા કોને આપવામાં આવે છે?
એ ડિવિઝનના તમામ અધિકારીને.
નામ કોઈના?
બીડી ઝાલા મહત્વની ભૂમિકા પર ધરાવે છે.
એ કોણ છે?
પીઆઈ છે.
અત્યારે તમારી સાથે કઈ જગ્યાએ બનાવ બનેલો છે?
વડવા તલાવડી શિવાજી ચોકમાં.
કે અને લૂંટ ચલાવવામાં આવી છે, શું કહેશો?
હા, મને મારી નાખવાની કોશિશ કરેલી છે. આની પહેલાં એક રીતે, એનું કારણ એક જ છે કે હું એની ફરિયાદ કરું છું.
શેની લૂંટ ચલાવવામાં આવી છે?
મારી પાસેથી તો અત્યારે મોબાઈલ લઈ ગયા છે.
કેટલાનો હશે અંદાજિત મોબાઈલ?
50,000 રૂપિયાનો તો હોય ને ક્લાસ.
બુટલેગરોના નામ ખબર છે? બુટલેગરોના શું નામ છે બુટલેગરોના?
હા, હોય. હરેશ રાઠોડ,
બીજા?
ભાવેશ રાઠોડ, રાકેશ રાઠોડ, એના કાકાનો છોકરો મનોજ રાઠોડ અને અન્ય દારૂ પીધેલી વ્યક્તિઓ ઓછામાં ઓછા 7-8 જણા હતા. કેમ કે ત્યાં દારૂ વેચતા જ હોય તો એ બધા તો હોય જ ને.
ઓકે.
નીતિનભાઈના પરિવારજનોના જણાવ્યા અનુસાર આ હુમલો હરેશભાઈ રાઠોડ અને અન્ય 4થી 5 વ્યક્તિઓ દ્વારા અદાવત રાખીને કરવામાં આવ્યો છે. નીતિનભાઈ રાઠોડ દ્વારા આ વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે છેલ્લા ઘણા સમયથી પોલીસમાં ફરિયાદો કરવામાં આવી રહી છે. આ ફરિયાદોની અદાવત રાખીને બુટલેગરો દ્વારા તેમના પર હુમલો કર્યો હોવાનું મનાય છે.
મારું નામ સની નીતિનભાઈ રાઠોડ છે અને હું વડવા તલાવડીમાં મારી દુકાન છે. આ મારા જે વ્યક્તિ છે મારા પિતાશ્રી છે નીતિનભાઈ બાબુભાઈ રાઠોડ, એ શહેર ભાજપ ઉપાધ્યક્ષ છે. અને અવારનવાર અમે પોલીસ તંત્રને જાણ કરેલી છે કે અહીંયા આગળ દેશી દારૂનો ભઠ્ઠો ચાલે છે અને અવારનવાર 8થી 9 કમ્પ્લેન કરી છે. આની પહેલાં મારા પપ્પા ઉપર હુમલો કરવામાં આવેલો છે, પણ છતાં જે કોઈ પણ કારણોસર કલાકમાં આરોપીને પોલીસવાળા પકડાઈ જાય છે, કલાક પછી પાછા છૂટી જાય છે, પાછો વેચાણ એનું એ ચાલુ થઈ જાય છે. મૂળ મારી દરખાસ્ત એટલી છે કે અમને ન્યાય આપી દો ખાલી.
આજે શું થયું?
આજે લગભગ 6થી 7 જેટલા વ્યક્તિઓ, રાકેશભાઈ રાઠોડ કરીને છે, હરેશભાઈ રાઠોડ કરીને છે, હજી એક વિકલાંગ એક ભાઈ છે, એ બધાની સંડોવણીના લગભગ 3થી 4 દેશી દારૂ પીધેલા વ્યક્તિ જ હતા કે જેનો ભઠ્ઠાનો માલ પીવે મફતમાં પીવડાવે, શાગીર્દ જ છે એના, કે એ કે આમાં આ લોકો કામ કરે છે. એવા વ્યક્તિઓએ 7 જણાએ ભેગા થઈ અને મારા પપ્પા એકાંતમાં હતા એ સમયે આવીને આ લોકોએ હુમલો કરેલો છે. હું ખુદ એ સમયે નહોતો હાજરમાં. મારા પપ્પાને ઢોર માર મારેલો છે, મારા પપ્પાને હાર્ટની તકલીફ છે, પણ છતાં આ લોકોએ કોઈ પણ XYZ જાણ કર્યા વગર હુમલો કર્યો. આની પહેલાંય મારા પપ્પા ઉપર હુમલો થયો હતો, અત્યારે જીવલેણ જ હુમલો કરવામાં આવેલો છે. મારા પપ્પા બેભાન થઈ ગયા હતા અને હાર્ટની તકલીફ હતી. 108 મારફતે અમે અત્યારે સટી હોસ્પિટલમાં લઈ.
કઈ ઠેકાણે હુમલો કરવામાં આવ્યો?
આ હુમલો વડવા તલાવડી શિવાજી ચોક મારુતિનંદન કાંટાવાળાની દુકાનની બહાર એક્ઝેક્ટ કરવામાં આવેલો છે.
અને કાંઈ લૂંટ થઈ હોય?
લૂંટની અંદર મારા પપ્પાનો મોબાઈલ લેવામાં આવેલો છે, કેમ કે એ મોબાઈલની અંદર તમામે તમામ સબૂત હતા કે આ લોકો કેવી રીતના બનાવે છે, કેવી રીતના વેચે છે, કોને કોને વેચે છે, કયા કયા સાહેબો સાથે હતા, XYZ બધી બધી વિગત એ લોકોએ મારા પપ્પાના ફોનમાં છે અને એ ફોન હાથે કરીને એ લોકો લઈ ગયેલા છે. અને 9 ફેરી અમે લોકોએ કમ્પ્લેન કરેલી છે. મારી માંગ એટલી છે, ખાલી ન્યાય આપો તંત્ર થકી. પોલીસ ફરિયાદ.
પીડિત નીતિનભાઈ દ્વારા તો ભાવનગરના એ ડિવિઝનના પીઆઈ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. આ ઘટના બાદ સ્થાનિક ભાજપના નેતાઓ અને કાર્યકરોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મીડિયા સાથે હજી કોઈ ચર્ચા જ નથી કરી. હું ફરિયાદ લેવા આવી છું, મારા ઓફિશિયલ કામથી હું ફરિયાદ તમારી જે હોય એ લેવા માટે.
પણ તમને ખબર નથી કે આ દારૂ વેચાય છે?
પણ કેટલા કેસ કર્યા છે અમે? નથી કોઈ.
કેટલા કર્યા તમે?
તમે જ્યારે જ્યારે તમારી કમ્પ્લેન આવી કે અન્ય કોઈની કમ્પ્લેન આવી કે અમને બાતમી મળી ત્યારે અમે ફરિયાદ કરી જ છે દાખલ.
પણ તમે એને એવું મને એ બુટલેગ મને બુટલેગરે શું મેડમ કીધું ખબર?
શું?
મને કે મેડમને મોઢે માંગ્યા હું પૈસા આપું, તારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે, તારું હું મર્ડર કરી કાઢીશ.
અરે ભાઈ, હું લેતી હોય પૈસા તો તમે લીગલ જે થતું હોય કરી લો.
મેં તમને આ રજૂઆત કરેલી.
આ કોઈ પણની કાંઈ પણ વાત થોડી માની લેવાની હોય ભાઈ, કોઈ પણની કાંઈ પણ વાત થોડી.
મેં મેડમ પ્લીઝ,
મેં તમે જ્યારે જ્યારે ફરિયાદ કરી ત્યારે મેં એક્શન નથી લીધા.
અમે તો તમને રજૂઆત જ કરી હતી ને કે ભાઈ આ તમે પોલીસ
મેં તમારી દરેક વખતે મેં એક્શન નથી લીધા. તમે અરે તમારે તમને મારવા પહેલા ઓલા પણ ગયા ત્યારે હું તરત આવી ગઈ.
એક કઈ ફેરી નથી લીધા. એક વ્યક્તિને તમે ત્યાં મારી વાત સાંભળો મેડમ, તમે શું કર્યું એ મને ખબર છે. તમે આવો અને ત્યાંથી બે વ્યક્તિને પકડી લો.
નીતિનભાઈ, કરી શકું, મને કોઈ મારી નાખવાનો.
હક નથી. જે એને કોર્ટ સજા આપે.
કોઈને કોઈને મારી નાખવાનો હક નથી, પણ બુટલેગરોને મને મારી નાખવાનો હક છે.
હું નહીં, કોઈને કોઈને મારી નાખવાનો હક નથી.
તારે
તમારો આની પહેલા જ્યારે ફોન આવ્યો, તાત્કાલિક હું આવી, આપણે ગુનો રજીસ્ટર કર્યો, તમામ વસ્તુ મેં કરી છે.
પણ બેન, બુટલેગરોને તમે એવી કહો, હવે હરેશ તું આવું ન કરતો હો, તારે એક તો દારૂનો ધંધો કરવો.
તમે તમારી ફાઇટ જેની લે, મેં એને
આવી રજૂઆત, આ પોલીસની આવી રજૂઆત, પીઆઈ કક્ષાની આવી રજૂઆત, એને પોતાને કેટલો બધો આશ્વાસન આપે કે એની કોઈ સીમા નહીં.
શું આશ્વાસન આપ્યો ભાઈ? ગુનો દાખલ કર્યો, ગુનો દાખલ કરીને અટક કર્યો, 151 કરીને અટકાયતી પગલા લીધા. શું મેં બાકી રહી?
મહેરબાની રાખો મારા ભાઈ.
મારી વાત સાંભળો ભાઈ, મારી તમે
તમે આજે આ પરિસ્થિતિ ન ઊભી થાય, આ પરિસ્થિતિ ઊભી ન થાય, આ પરિસ્થિતિ આજ મારી માથે ભયંકર હુમલો જે થયો ને એ ન થાય.
પકડ્યા તા ભાઈ, પકડ્યા તા, પકડ્યા તા. ઓન પેપર અમે અટક કરેલા જ છે. તમે ખોટી વાત, મારી વાત સાંભળો. તમારો ઝઘડો જે પણ વ્યક્તિ સાથે હોય એની સાથે છે, તંત્ર સાથે નથી તમારો ઝઘડો. તમારે મારે કાલે મને ફોન આવ્યો એટલે મેં કીધું નીતિનભાઈ કહેજો મને રૂબરૂ આવી જશે અહીંયા.
કાલે કોનો ફોન આવ્યો હતો?
મેં એક જ વસ્તુ એમને કીધી છે કે સાંભળો મારી વાત.
મારી વાત સાંભળો હવે બેન, હવે એક મિનિટ મારી વાત. મંત્રાલયમાંથી તમારે ફોન આવ્યો આજ સવારે, આ બનાવ બન્યો.
પણ હું અમારે
આની પહેલા ફરિયાદ લખાવી ત્યારે મારી માથે હુમલો કર્યો હતો.
મુદ્દામાલ નાશના પ્રોગ્રામમાં અહીંયા હતી, બરોબર?
તો બેન ઈ કોઈ અંતર્યામી છે, જાદુગર છે કે એને બધી ખબર પડી જાય કે
અને તમારી એમએલસી નથી, એમએલસી નથી આવી તો ફરિયાદ લેવા કોઈ ન આવ્યું હોય. અત્યારે અમને નથી મળી છતાં અમે આવી ગયા છીએ. તમે ભાઈ, હું કઈ તમારી દુશ્મન નથી. તમારે જેની જોડે ઝઘડો,
પણ તમે દુશ્મન નથી, પણ બેન તમને માલ મળતો હોય એટલે પૈસા, ભ્રષ્ટાચાર સિવાય કોઈ હોય જ નહીં.
તમે ખોટી વાત ન કરશો ભાઈ. હું તમારી ઉપર છે ને માનહાનિનો દાવો દાખલ કરીશ. ખોટે તમારી પાસે આધાર પુરાવો હોય તો વાત કર.
તમારે મારી માથે જે કરવું હોય કરજો.
હા, હું કરીશ. જો
બુટલેગરને બોલાવો અને એને પૂછો કે તું કોને કોને હપ્તા આપે.
હા, બોલાવો બોલાવો તમ તારે, એમાં શું મને વાંધો છે? લખાવો તમારી ફરિયાદ. ચલો, તમે લોકો મારું જે કામ કરતી હોય એ કરું જ છું.
તમને પગે લાગુ મને.
તમે 24 કલાક રાખ્યો, પછી અટકાયતી પગલામાં તમે જ્યારે જ્યારે ફોન કર્યો ત્યારે ત્યારે હું આવી.
તમે શું કરો છો મને ખબર છે મેડમ. મેં તમને 50 ફેરી ફોન કર્યો
તમે જ્યારે ગુનો લખાવ્યો ત્યારે મેં ગુનો નોંધ્યો, તમામ વસ્તુ કાર્યવાહી મેં કરી છે.
અને તમે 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 ત્યારે એને એવું કહ્યું,
હવે તમારે મારી ઉપર આક્ષેપ કરવા હોય તો કરી શકો છો, તમે સ્વતંત્ર છો, કઈ વાંધો નહીં.
મેં તમને લેખિતમાં આપેલું.
તમે લેખિતમાં જ ફરિયાદ લીધેલી છે, એમને નથી લીધેલી.
આપનો આભાર.
તમારે જે ફરિયાદ કરવી બોલો.
સર, આજે અહીંયા બીજેપીના એક પ્રમુખ, શહેરી પ્રમુખ છે, તેની ઉપર હુમલો થયો, એ બાબતને લઈને શું કહેશો?
ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નીતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે. એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે, જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે. અગાઉ પણ હરેશ રાઠોડ અને નીતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે. ખાસ કરી આજની બાબતે જે નીતિનભાઈની ફરિયાદ છે કે હરેશ એની ઉપર હુમલો કરેલ છે, તે બાબતે પ્રાથમિક તપાસ કરતાં એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નીતિનભાઈને પોતાની બાજુ બાજુમાં આવેલી દુકાન અને એની ઉપરનું જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી ડિસ્પ્યુટ ચાલી રહ્યો છે. આની પહેલાં પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી. ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે 11 વાગ્યાની આજુબાજુ બોલાચાલી અને ભીકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી હતી. જે નીતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે, તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીવાયએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે મેળાપીપણું સામે આવશે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી કર્મચારીઓ વિરુદ્ધમાં એક્શન લેવાશે. નીતિનભાઈનું જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા હરેશ રાઠોડ વિરુદ્ધમાં બે એક વખત દેશી દારૂના ગુના 2025માં પોલીસે કાર્યવાહી કરી અને દાખલ કરેલા છે, જેની કાયદેસરની કાર્યવાહી અત્યારે પણ ચાલુમાં છે. જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે. ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ ચાલુ કરેલી છે. પ્રાથમિક તપાસમાં લિસ્ટેડ બુટલેગર હોય એવી વાત ધ્યાનમાં આવેલી નથી. હરેશ રાઠોડની ઉપર 2025માં દેશી દારૂના બે ગુના દાખલ કરેલા છે.
સર, ભોગ બનનારનું એવું કહેવું છે, ગઈકાલે જ તેમણે હોમ મિનિસ્ટર હર્ષ સંઘવીને ફરિયાદ કરી હતી અને આજે પોલીસે હુમલો કર્યો છે.
એ વાત હજી સુધી અમારી ધ્યાનમાં આવેલી નથી. જ્યારે હોસ્પિટલથી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈને પૂછવામાં આવશે ત્યારે વિગતવારનું નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
હાલ નીતિનભાઈની સારવાર ચાલી રહી છે અને તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ પોલીસની કામગીરી અને પીઆઈ પર લાગેલા આરોપોને અનેક સવાલો ઊભા કર્યા છે. શું પોલીસ આ મામલે નિષ્પક્ષ તપાસ કરશે? શું બુટલેગરો પર કડક કાર્યવાહી થશે? તે જોવું રહ્યું. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.